જય મહાદેવ. હું ગોસ્વામી હેમપુરી, કેડી ગ્રીન એનર્જીનો પ્રોપરાઇટર, માલિક. સો આપ સૌ kutchi ભાઈ બહેનો માટે એકદમ વ્યાજબી અને ક્વોલિટી વાઇઝ ઇલેક્ટ્રિક વ્હીકલ આપણે લાવ્યા છીએ, જે અત્યાર સુધીની આપણી ભવ્ય સફળતાથી અત્યારે આપણા આખા કચ્છમાં ટોટલ આપણે સાત બ્રાન્ચો આપણે ચાલુ કરી ચૂક્યા છીએ, જે આપ સૌ ગ્રાહક મિત્રોનો મને ખૂબ સહકાર મળ્યો છે. આપ સૌનો ધન્યવાદ. આગળ પણ આવી જ આશા છે કે આવો નવો સાથ અને સહકાર મળતો રહેશે અને સતત આપણે ઈવી ક્ષેત્રમાં જે સર્વિસ, સેફટી અને ગેરંટી આપીએ છીએ એ આજ દી સુધી કોઈ પણ ઈવી ક્ષેત્રમાં આપી શકતો નથી. આપણે જે પણ ક્લેમ આપને એવરેજ આપીએ છીએ એ 100% તમને એટલી એવરેજ મળે છે, મળે છે અને મળે જ છે. અને સર્વિસમાં પણ અમારો કમિટમેન્ટ હોય છે કે 48 કલાકની અંદર તમારી કોઈ પણ જાતની મોટા મોટી મુશ્કેલી ગાડીમાં હોય તો એ અમે સોલ્વ કરી દઈએ છીએ. તો અત્યાર સુધીના આજે 2 વર્ષના સફળ સાથની સાથે આપ સૌનો સાથ અને સહકાર મળ્યો છે અને અમે પણ આવી જ દ્રઢ નિષ્ઠાથી તમારી સેવામાં સતત હાજર રહીશું. અને સૌ ગ્રાહક મિત્રોને હેપી દિવાળી. તો આપણી દરેકે દરેક તાલુકામાં ગાંધીધામ, નખત્રાણા, bhuj, Naliya, Gadhsisa, Mandvi, માંડવીમાં બે, એક કાંઠાવાળા નાકા પાસે અને એક છે આપણે હોન્ડા શોરૂમની સામે. ટોટલ આપણી સાત બ્રાન્ચો આપ સૌના સહકારથી આપણે ઓપન કરી ચૂક્યા છીએ, જેનો મને બહુ ગર્વ થાય છે. અને કચ્છની એકમાત્ર આપણે એવી કંપની છે જે એવી ક્ષેત્રમાં આપણે નામ ધરાવીએ છીએ, કેડી ગ્રીન એનર્જી, જે આપણે પોતે જ મેન્યુફેક્ચર કરીએ છીએ અને આપણે પોતે જ શોરૂમ પણ ધરાવીએ છીએ, જેથી આપણે સર્વિસ 100% આપી શકીએ છીએ. બીજા ઘણા બધા તમને મળશે કે જે તમને કહેશે કે માત્ર 33,000માં ગાડી લઈ જાઓ, પણ 33,000માં ગાડી નથી મળતી પ્રભુ. એ 33,000માં તમે એક માત્ર ને માત્ર રમકડો લઈ જાઓ છો. એ રમકડો લીધા પછી તમારે શું સર્વિસ માટે શું બધી વસ્તુની પ્રોબ્લેમ રહેશે. જ્યારે એક કેડી ગ્રીન એનર્જી આપણી પોતાની કચ્છની એકમાત્ર કંપની છે જે તમને હર હંમેશ સાથ આપશે અને હર હંમેશ તમારી હરેક મુશ્કેલ સર્વિસનો સોલ્યુશન, સમાધાન કરી આપશે. તો આપ સૌ આવો kutchi, આપની ખુદની કંપની, કચ્છની કંપની કેડી ગ્રીન એનર્જી, સૌ એકવાર જોરથી આગળ આવી અને સૌ આ કંપની તરફ જે અમે દ્રઢ વિશ્વાસ તમને આપીએ છીએ એ 100% તમને ક્વોલિટી અને સેટિસ્ફાઈડ મળશે. અને વધુમાં તમને જણાવું તો ગવર્મેન્ટ માન્ય આપણે જે સબસિડી છે, જે સ્ટુડન્ટ, ગવર્મેન્ટ ઓફિસર, ડૉક્ટર, વકીલ, મિલિટરી મેન, પોલીસમેન, દરેકે દરેક માટે પણ ગવર્મેન્ટ માન્ય જે સબસિડી છે એ 15,000 સુધીની સબસિડી પણ આપણે ત્યાં માન્ય છે. અને પાકો જીએસટી વાળો બિલ, જે કોઈ પણ ઈવી ક્ષેત્રમાં બિલ નથી આપતી. તો આપણે દરેકે દરેક નોન આરટીઓ મોડલ છે અને નોન આરટીઓમાં પણ આપણે પાકો જીએસટી વાળો બિલ આપીએ છીએ. જય મહાદેવ.